આઈસ્ક્રીમ પાર્લર જેવી કુલ્ફી દૂધ ઉકાળ્યા વગર કે કોઈ પણ પાવડર વગર ઇઝી રીતે જો ઘરે બને તો બહારની કુલ્ફી કે પછી આઈસ્ક્રીમ ખાવાનો મન જ ન થાય. હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ બજારમાં મળતી આઈસ્ક્રીમ પાર્લર જેવી એકદમ હેલ્ધી અને ઇઝી કુલ્ફી રેસીપી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક ને શેર વધુમાં વધુ કરજો અને મારી ચેનલ ઉપર નવા હો અને વીડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો ઇઝી કુલ્ફી બનાવવાનું ચાલુ કરીએ કોઈ પણ ઝંઝટ વગર. તો તેના માટે એક બાઉલમાં આપણે એક કપ જેટલા મખાણા લઈ લઈશું. મખાણા જો ઘરમાં પડ્યા હોય ને ખુલ્લા પેકેટના હોય તો થોડા એવા રોસ્ટ કરીને લેવા અને તેમાં આપણે વીસથી પચીસ નંગ જેટલી બદામ લઈ લઈશું. બદામ મેં અહીં એમનેમ લીધી છે, તમે પલાળીને તેની છાલ ઉતારીને પણ લઈ શકો. અને એક અડધા કપ જેટલા આપણે કાજુના આવી રીતે ટુકડા લઈ લઈશું. તમે ફાડા, આખા કાજુ કે ટુકડા કોઈ પણ લઈ શકો, ઘરમાં જે હોય તે. અને એક ચપટી જેટલા કેસરના તાંતણા એડ કરીશું કુલ્ફીનો કલર સરસ લાવવા માટે. અને અડધો લીટર એટલે પાંચસો એમએલ જેટલું આપણે હુંફાળું એવું જે દૂધ હોય તે એડ કરીશું. દૂધ નોર્મલ તમે ઘરમાં જે વાપરતા હોય, લો ફેટ કે પછી ફૂલ ક્રીમ, ગમે તે લઈ શકો. અને હવે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરીને ઢાંકીને આપણે અડધી કલાકનો રેસ્ટ આપી દઈશું અને જો પોસિબલ હોય તો એક કલાક જેટલું પણ રહેવા દેવું, જેથી બધા જ ડ્રાયફ્રૂટ દૂધમાં સરસ એવા સોક થઈ જાય. અડધો કલાક પછી તમે ખોલીને જોશો તો ડ્રાયફ્રૂટ બધા સરસ એવા સોક થઈ ગયા છે દૂધમાં. હવે આ મિક્સચરને આપણે એક મિક્સચર ગ્રાઇન્ડરના જ્યુસર જારમાં એડ કરી દઈશું. જો વધારે મિક્સચર હોય તો બે ભાગ કરવાને, જો એટલું હોય તો એક સાથે એડ કરીને આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવવાની છે. હવે કુલ્ફીને એકદમ કણીવાળી બનાવવા માટે આપણે જે બજારમાં દૂધનો પાવડર જે મળે છે તે એડ કરીશું. જો ન હોય તો પણ ચાલે, પણ કુલ્ફીને મલાઈદાર બનાવવા માટે આપણે એક પેકેટ અમૂલનો દૂધનો પાવડર ઉમેરીશું અને અડધા કપ જેટલી સાકર એડ કરીશું. તમે ખાંડ કે ખજૂર કે ગોળ જે નાખતા હોય તે નાખી શકો. હવે તેને સરસ એવી આપણે મિક્સચર ગ્રાઇન્ડરમાં પેસ્ટ બનાવી લેવાની છે. તમે જુઓ તો એમ આવી જાડી રબડી જેવી પેસ્ટ બનીને તૈયાર થશે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે અને પાંચ મિનિટ માટે આવી રીતે સ્થિર રહેવા દેશું, એટલે તમે જુઓ તો એકદમ સીધી ધાર થાય તેવું ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અને હવે તમારી પાસે જો કુલ્ફી મેકર હોય તો તેમાં કે પછી કાચના નાના ગ્લાસમાં કે પછી આવી રીતે કોફી કે ચાના કપમાં તમે નીચે પિસ્તાથી ગાર્નિશ કરવા માટે નીચે પિસ્તા એડ કરીશું ને ઉપરથી આવી રીતે બધા જ કપમાં એક સરખું કુલ્ફી બેટર એડ કરી દેશું.
આટલા મિશ્રણમાંથી છ કુલ્ફી બનીને તૈયાર થશે. છે ને એકદમ ઇઝી રીત અને બજાર કરતાં ચોખ્ખી અને સસ્તી અને કોઈ પણ પાવડર કે પછી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર એકદમ ઇઝી રીતે. હવે તેને એકદમ બજાર જેવી બનાવવા માટે ઉપર આપણે આવી રીતે એલ્યુમિનિયમ ફોઇલથી પેક કરી દઈશું, જેથી અંદર બરફના કણ ન થાય ને કુલ્ફી તમારી બજાર જેવી કણીદાર અને મલાઈદાર બને. એટલે બધા જ કપને આવી રીતે આપણે એલ્યુમિનિયમ ફોઇલથી પેક કરી દેવાના છે. અને હવે એક સરખું પેકિંગ રહે તે માટે આપણે ઉપરથી આવા નાના રબરથી બધા જ કપને પેક કરી દઈશું, જેથી જ્યાં સુધી કુલ્ફી ન જામે ત્યાં સુધી કાગળનું પેકિંગ સરસ રહે. બધા કપને આવી રીતે પેક કરીને હવે ઉપરથી આપણે તેમાં સળી માટે કોઈ પણ ધારદાર વસ્તુ કે પછી ચાકુ કે કાતરથી આવી રીતે સીધી કાપો મૂકીને હોલ કરી દઈશું બધા જ કપમાં. અને ઉપરથી આપણે આઈસ્ક્રીમની સળી ઉપરથી આવી રીતે અંદર સુધી મૂકી દઈશું અને ફ્રીઝમાં આપણે તેને છથી આઠ કલાક માટે મૂકવાની છે. આઠ કલાકમાં લગભગ તમારી કુલ્ફી સરસ એવી જામીને તૈયાર થઈ જશે, એકદમ બજાર જેવી જ. આઠ કલાક સુધી સેટ થઈ જાય પછી આપણે તેને ખોલીને ચેક કરી લેશું. તો તમે જુઓ તેમ ઉપરથી પેકિંગ ખોલીને રબરને ફોઇલ પેપર કાઢી લેશું. તમે જુઓ તેમ એકદમ સરસ એવી કુલ્ફી જામીને તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ ઇઝી રીત. જો તમે ક્યારે આ રીતે માવા કુલ્ફી ઘરે ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને જ ખૂબ ભાવશે અને ઘરે જ બનીને ઘરની જ વસ્તુમાંથી એકદમ હેલ્ધી રીતે તૈયાર થશે. કપને બંને હાથ વચ્ચે ઘસીને થોડું એવું ગરમ થાય એટલે તમારી કુલ્ફી સરસ એવી એકદમ બહાર નીકળી જશે. તો ગરમીમાં બહાર જયા વગર જ એકદમ ઠંડી ઠંડી કુલ્ફી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય.